એક વસ્તુ ચોક્કસ છે વાલા ભક્તો, કે જીવનમાં એક એવી જગ્યા હોવી જોઈએ, એક એવું શ્રદ્ધાનું તમારું કેન્દ્ર હોવું જોઈએ કે જે મજબૂત હોય. તમે જેવી રીતે તમારું મકાન બનાવો છો તો એનો પાયો મજબૂત થાય એવો પ્રયાસ કરો છો, તો એમ તમારું જીવન સફળ થાય, તમારું સાંસારિક જીવન, વ્યવહારિક જીવન સફળ નીકળે એના માટે એક મજબૂત કોઈક શ્રદ્ધાનું કેન્દ્ર જોશે. અને એ મજબૂત શ્રદ્ધાનું કેન્દ્ર હોય તો એ કેવલ મારો હનુમાનજી છે. શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો શ્રદ્ધાવાન લભતે ફલમ. આ શ્રદ્ધાનું કેન્દ્ર હનુમાનજી છે. અહીંયા શ્રદ્ધાથી બસ જીવનમાં બે વસ્તુ જરૂરી છે. એક તો ગુરુ હોવા જોઈએ જીવનમાં. ગુરુ વગરનું જીવન, અમારા ગુરુ શત્રુઘ્નદાસજી મહારાજ એ એમ કહેતા કે ગુરુ વગરનું જીવન એ મીઠા વગરના શાક જેવું છે. ક્યારેક બહેનોને અનુભવ હશે કે શાક બનાવતા હોય સબ્જી, બધા જ મસાલા નાખ્યા હોય, હળદર, ધાણા, જીરું, રાઈ, મેથી, પણ એમાં મીઠું ન નાખ્યું હોય તો એ શાકનો સ્વાદ કેવો લાગે એ બધાને અનુભવ હશે. કેવો લાગે? ફીકો લાગે. એમ આ જીવનમાં તમારા કને ધન, ઐશ્વર્ય, વૈભવ, પૈસો, સત્તા, સંપત્તિ બધું જ છે, પણ એમાં જો ગુરુ નથી તો આ બધી જ વસ્તુ વ્યર્થ છે. ગુરુ જોઈએ. હા, ગુરુ શું કામ કરે? ઘણા મને પૂછે ગુરુ કામ શું કરે? પેલું કામ તો ગુરુ એ કરે કે તમે અવળા માર્ગે જતા હો ને તો સવળો રસ્તો બતાવે. બીજું કામ ગુરુ એ કરે કે ગુરુ જે કાંઈ જપ, તપ, વ્રત, પૂજા પાઠ, યજ્ઞ, યજ્ઞાદિ, દાન, પુણ્ય જે કરે એના 50% ભાગીદાર તમે એમને વગર કાંઈ કરે બની જાઓ છો. કેમ કે જેવી રીતે એક બાપના ચાર દીકરાઓ હોય અને બાપની જે સંપત્તિ હોય એમાં ચારે ચાર દીકરાઓને જો ન્યાયથી ભાગ પાડવામાં આવે તો ચારે ચાર દીકરાઓને સરખો ભાગ મળે કે ન મળે? મળે ના? તો એમ ગુરુ જે કાંઈ જપ, તપ, વ્રત જે કરે એનો શિષ્ય કાંઈ કરે કે ન કરે, મંદિરે જાય કે ન જાય, પણ જો એનો સમર્થ ગુરુ હોય ને તો એ આ સંસારની અંદરથી તરી જાય છે વાલા ભક્તો. આ ગુરુનું કામ છે. એટલે કહ્યું કે ગુરુ બિન જ્ઞાન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, વાંચો ચારે વેદ. તમને 25 કે 50 લાખની ગાડી આપી દેવામાં આવે અને જો એનું તમને નોલેજ ન હોય તો એ ગાડી તમે ન ચલાવી શકો.
એમ જીવન જીવવા માટે સદગુરુની જરૂર છે. અને ગુરુ કેવા હોવા જોઈએ? મેં ઘણી વખત કહેલું છે કે ગુરુ ધીર હોવા જોઈએ, ગુરુ ગંભીર હોવા જોઈએ, ગુરુ નિર્વ્યસની હોવા જોઈએ, ગુરુ નિર્ફેસની હોવા જોઈએ, ગુરુ નિર્મળ હોવા જોઈએ. ગુરુને કોઈ ફેશન ફટાકા ન હોવા જોઈએ. ગુરુ અંધકાર રૂપી જે અજ્ઞાન છે એમાંથી જ્ઞાન રૂપી એ તમારામાં જ્યોતિ પ્રગટ કરે એવા ગુરુ હોવા જોઈએ. ગુરુ વીર હોવા જોઈએ, ગુરુ ધીર હોવા જોઈએ, ગંભીર હોવા જોઈએ, ગુરુ નિર્વ્યસની હોવા જોઈએ, ગુરુ નિર્ફેસની હોવા જોઈએ. અને આવા ગુરુ જોતા હોય તો ક્યાં મળે? આવા ગુરુ ક્યાં છે કળિયુગમાં? તો છે કોણ? તો કે મારો હનુમાન. આ બધું જ જે મેં કહ્યું એ મારા હનુમાનમાં મળે છે. અને હનુમાનજીને ગુરુ બનાવો પછી બીજે ક્યાંય ગુરુના ચરણોમાં જવાની જરૂર નથી. એટલે જ તુલસીદાસ મહાત્માએ લખ્યું છે કે શ્રી ગુરુ ચરણ સરોજ રજન જમન મુકુર સુધારી, બરનવ રઘુવર બિમલ જસૌ જોદાયક ફલચારી. એ હનુમાનજીના ચરણોમાં જાઓ, બસ ગુરુ માન લો હનુમાનજી કો, સમજ લો અપને આપ બેડા પાર હો ગયા. શું કામ? બધા ઘણા કહે કે ગુરુ હનુમાનજી તો પથ્થરની મૂર્તિ છે, હનુમાનજી ચિરંજીવી છે. બીજું, જે પથ્થરની મૂર્તિ તમને સિદ્ધિ આપે એ સમજ લેના સબ, એ તમને આ જીવિત મૂર્તિ ક્યારેય સિદ્ધિ નહીં આપી શકે. અમને ક્યારેક લાલચ જાગશે, જીવતા ગુરુની લાલચ જાગે. હવે આનો સીધો દાખલો, મૂર્તિ સફળતા આપે કે ના આપે? મહાભારત કાળમાં જાઓ તમે, બહુ દૂર જવાની જરૂર નથી. મહાભારત કાળમાં ઓલી બાણાવળી વિદ્યા શીખવા માટે કોણ ગયેલું? અર્જુન. ક્યાં ગયો હતો? એકલવ્યના ગુરુ કોણ? હે? ગુરુ દ્રોણ. ગુરુ દ્રોણ પાસે અર્જુન જ્યારે વિદ્યા શીખવા ગયા ત્યારે એકલવ્ય પણ તે આશ્રમમાં કામ કરતો હતો. એકલવ્ય બધું જ આખો આશ્રમ વાળે, સાફ કરે, પાણી ભરે, ગુરુજીની સેવા કરે, કાષ્ટલી આવે, રસોઈ બનાવે, બધી જ XYZ ગુરુ દ્રોણની સેવા કરે. અને જ્યારે અર્જુન બાણાવળી જ્યારે બાણ શીખવાયો ત્યારે એકલવ્ય કીધું, ગુરુ મહારાજ મને શીખવાડો. તો ગુરુએ શું કર્યું? દેખો મહાભારત હે, ગુરુને મના બોલ દિયા, ભાઈ તું ઇનકે લાયક નહીં હે, ये નહીં શીખ શકતા. અરે હું કેમ ન શીખું? નહીં. તો એકલવ્યએ શું કર્યું? તમને બધાએ આ વાતથી જાણો છો કે આશ્રમની બહાર ગયો, એક વાડનું ઝાડ હતું, એમાં એક મૂર્તિ બનાવી, એ મૂર્તિ બનાવી અને એની કને રોજ 1 કલાક એ મૂર્તિ સામે બેસી અને બાણાવડી વિદ્યા શીખ્યો.
આ વિદ્યા કમ્પ્લીટ પાવરફુલ તૈયાર થઈ ગઈ એટલે ગુરુજીના ચરણોમાં આવીને વંદન કર્યા. ગુરુ દ્રોણે કર્યું, બોલ બેટા. ગુરુજી, હું બાણાવડી વિદ્યા શીખી ગયો. ગુરુ કહે, મેં તો તને શીખવાડી નથી, કેવી રીતે શીખ્યો? ગુરુદેવ, તમારા પાસે. કેવી રીતે? તો કે મેં આ બે ઊભ તમારી મૂર્તિ બનાવી અને મૂર્તિ સામે બેસી અને હું બાણાવડી વિદ્યા શીખી ગયો. આવું કહ્યું, ગુરુને વિશ્વાસ ના આવ્યો. ગુરુ દ્રોણ કે ચાલ પરીક્ષા આપવી પડશે. ગુરુદેવ ચાલો, જોજો તમે બહુ આ સાંભળવા જેવું મહાભારતનું વાત. ગુરુજી પાસે એ જાય છે અને એમ કે છે કે જો આ સામે ઝાડ દેખાય છે તો આને વીંધી નાખ. અને એ કેવી રીતે? તો કે આમ આમ ઊભું રાખીને આમ કોઈ દી વિંધાય? એકલવ્યે એક જ સેકન્ડમાં ગુરુનું નામ લઈ અને વિધિ નાખ્યું. અને ગુરુદેવને એમ થયું કે ઓહો, આ તો બહુ પાવરફુલ વિદ્યા શીખી ગયો મારી, અને આ અર્જુનની હવે પરીક્ષા કરું. અર્જુન હાલ બાણ ચડાવ. બાણ ચડાવ્યું. આ ઝાડ વીંધી નાખ. સામે આમ બાણ મારીને જ્યાં અર્જુને બાણ ચડાવ્યું તો નિશાન ચૂકી ગયો. ગુરુજીને એમ થયું કે હવે આ તો એકલવ્ય છે, અને એણે છેલ્લે યુવતી કરી. આખી આ મહાભારત જુઓ ને તો થોડીક થોડીક ચાલાકી ચાલાકી વાળી છે, નથી? જ્યાં જુઓ કૂટ કપટ આ બધું જ છે. ગુરુએ જ શરૂઆત કરી તો પછી ચેલા તો કરવાના જ છે ને, આમાં ક્યાં આગળ જવાની વાત હતી. એ કે એકલવ્ય, તું મને ગુરુ દક્ષિણા આપ, દક્ષિણા આપવી પડે. તો ગુરુદેવ તમે જે કહો એ દક્ષિણા આપું. હવે કદાચ માની લો કે ત્યારે એ દક્ષિણામાં ગુરુએ એમ કીધું કે આજ પછી તું એવો સંકલ્પ કરી લે કે હું આ બાણ ક્યારેય ઉપાડીશ નહીં, તો એ શિષ્ય તૈયાર હતો. પણ એમાં ગુરુને એમ થયું કે વળી હું આમ સંકલ્પ કરું ક્યારેક આ ઓલા ભીષ્મને ઘોડે પ્રતિજ્ઞા તોડી નાખશે તો. એટલે એણે કહ્યું કે તારો જે આ જમણો હાથ છે ને એનો અંગૂઠો મને આપી દે. એ અંગૂઠો કપાઈ જાય એટલે ઓલું ફણસ પકડાઈ ન શકાય, ફણસ પકડાય નહીં એટલે નિશાન હરખું આવે નહીં, નિશાન હરખું આવે નહીં એટલે બાણાવડી વિદ્યા ગમે એવી હોય તો નષ્ટ થઈ જાય. રેડી? એટલે અંગૂઠો માંગી લીધો, અંગૂઠો દે. આવા ગુરુ ન જોઈએ, સમજી લેજો. ગુરુ વગરનું જીવન વ્યર્થ છે. ગુરુ હોવા જોઈએ જીવનમાં. આ વસ્તુ એવી છે બધી. બીજી ખાસ એક વાત મને બહુ યાદ આવી, આજકાલ આજના આ યુગમાં બહુ શીખવા જેવું. બહેનોએ ક્યારે કોઈ ગુરુની કંઠી બાંધવાની જરૂર નથી. બહેનોએ ક્યારેય નહીં, કોઈ ગુરુની કંઠી નહીં. તો એમ કે બહેનોએ ગુરુ એવું નહીં. જ્યારે દીકરી કુંવારી છે ત્યારે એના ભાઈ, મા, બાપ આ ગુરુ સમાન છે. બહેનો સાંભળજો ધ્યાન છે.
બીજી વાત, જ્યારે એ સ્ત્રી પરણી જાય ત્યારે હું નથી કહેતો, આપણો શ્લોક કહે છે શું? તો કે પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર્દેવો મહેશ્વરાન પતિર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી પતયે નમઃ. સ્ત્રીએ લગ્ન થઈ જાય, એના પતિનું મંગળસૂત્ર ગળામાં પહેરાઈ જાય, પછી એમાં કદાચ ગમે એવી કંઠી હોય તોય ટૂંકી પડે, પહેરવાની જરૂર નથી. આજકાલ ઘણી બધાએ આમ હોડ લાગી છે, અમારી કંઠી પહેરો, અમારી કંઠી. અરે ક્યું ભાઈ, બેનો દૂષિત બનો છો, સાંભળી લેજો મારા, કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ ગુરુ હોય, मैं किसी का विरोध में बात नहीं कर रहा हूं, मैं जो सत्य है वो आपके सामने जागृत कर रहा हूं। આપણા ધર્મ પુરાણમાં ક્યારેય કોઈની કંઠી કોઈ પહેરે એવું લખેલો ઉલ્લેખ નથી. આ એકવાર આવું હું બોલ્યો ને તો મને જાહેર સભામાંથી 5 જણા ઊભા થઈ ગયા ઊંચો હાથ કરીને, બાપુ મેં બોલા ક્યાં છે? એ કે તમે આ જૂઠું બોલો છો. મેં કીધું કેવી રીતે? તો કે શબરીના ગુરુ નતા, તેણે કંઠી નથી બાંધી. મેં કીધું રામાયણ વાંચી લેજો. શબરીએ ઓનલી ફોર માતંગ ઋષિ પાસે કેવલ ને કેવલ ગુરુ મહારાજ મુઝે ગુરુ મંત્ર દીજીએ કે જાકે મેરા ઉદ્ધાર હો જાય. ક્યાં બોલા? ઓનલી ફોર ગુરુ મંત્ર. ગુરુ મંત્ર એમ નતું બધું માતંગ ઋષિ લે શબરી આ કંઠી આ પેર, નહીં નહીં નહીં, ઓનલી ફોર ક્યાં બોલા? શબરી બેટા તારે હવે સંસારમાં નથી પડવું. નહીં ગુરુજી. બેટા મન ભરી ગયું તો કે હા, બસ આ પંપા સરોવર છે, આમાં ઝૂંપડી બનાવી લે, બસ એક જ તારા માટે મહામંત્ર છે અને મહામંત્ર છે રામ નામ. રામ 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 રામ. હે શબરી તું જપ્યા કરજે, એકવાર જા, આ ગુરુનું વચન છે કે તારા ઘરે ખુદ મારો રામ પધારશે.